આ મારે હમણાં મંદિર છે એટલે ભુવાજીને બોલાવા છે અને આ પાટ બાટ કરું. આ તો આપણું પાથરેલું છે અને હવે ભુવાજી આવી પછી બધું પાથરું. હવે મારે કડવાજીને ફોન કરવો પડશે. હલો.
હા, બોલો.
હા, કડવાજી.
હા, બોલો બોલો.
હા, તમે આપણા અહીંયા આવો, મેં આ પાટ બાટનું કરવાની તૈયારી કરી છે.
હા.
એટલે તમે આવો ને એટલે આપણે ભુવાજીને ફોન કરીએ.
હા, હું આવું હો, ઘડીક રહીને આવું.
હા, આવો તાર.
10-15 મિનિટમાં આવું.
એ સારું.
એ હા. આવી ગયા. જો આવો ભુજી, રોમ રોમ. આવો, રોમ રોમ. અને ભુજીને કેટલે રહ્યા હતા?
ભુવાજીને આયા વાટમાંથી તૈયાર.
હા, લે હળો, હવે જલ્દી બોલાવો પછી મારે રોજડા આવી એટલે મોડું થાય.
વચ્ચે ના કઈ ઈવોને મોડું મને મહેમાન આવીને બેઠા છે.
હવે ફોન આવ્યો, હડો તાન, મોડું થાય હે.
મહેમાન તો આવી ગયા છે, આપણે જ ખાલી મોડા આયા છે.
હા, હડો તાન.
આ તો આવી ગયા છે મહેમાનો તો. આવરા.
એ આવો ભુવાજી.
હે આવો ભુવાજી, આવો આવો રામ.
હાવ હાવ હાવ.
આવો રોમ, આવો રોમ રોમ. સારું છે.
ચેમ આ તો બેકલા વાળા કોઈ આયા નહીં?
એ ફોન કર્યો, રસ્તામાં જ છે.
ડેકલા વાળાને ફોન કર્યો, હવે રસ્તામાં છે, તેણી પોણી લે.
તેણી પોણી લાવજે. ફોન કર્યો છે હો, ભુવાજી આવે.
કેટલી વાર થાય આ બધાને આવતે?
હા, આવતા જશે.
આ બધા આવી ગયા છે, હવે આ પાવડિયાને ફોન કર્યો છે, એ આવે.
લાવ પણ.
અગરબત્તી લાવજો.
હા, લાવો હડો. લ્યો કડવાજી, પોણી.
કડવાજી કઈ આયા?
અમે થોડી વારથી આવ્યો.
સારું હે ને કરવાજી?
અમાર
હા, સારું છે.
મજા?
હા, ભુજીએ ફોન કર્યો કે મારે ભુવા આવશે એટલે પછી આપણે યાર સંબંધી ઘેર આવવું પડે. શું કેવું ભુવાજી?
વાત સાચી હે.
અમે કઈ ના હેડ્યા હતા.
એટલે અમારે એકબીજાને ઘેર ભુવા આવી તો મારા ઘેર આવી તો અભુજી આવી જાય, ને અભુજીને ઘેર આવી તો હું આવી જાઉં.
હમ હમ
કેમ કે અભુજીને ભાઈ થોડું પીવી છે એટલે નહીં મેળ આવતું.
હા, સાચી વાત.
એ પછી બગાડી. શું કેવું ભુવાજી?
હમ હમ
હારું હડો, હું કમ્પ્લીટ કરી દઉં ને હવે.
હા, તમે કોક કરો.
અને પેલા ચેમ પેલા નહીં, તમારા ભાઈને બોલાયા? હા, તમારા ભાઈને ચેમ નહીં બોલાયા?
કોણ? એ આવી છે હાલ જ.
આવી છે.
ઓવે.
એ હીરાવાળી કઈ કીધું નતું ને એવું બધું કહેતા હતા, ફોન કર્યો હતો.
હવે
ના, એવન તો બી નહીં કેવરા, એ થોડા એવા છે ને થોડું,
હમ
વપડો, હવે જેમ સેમ બરોબર રાખો ને બધું.
હા, રોડ.
એટલે એવન મેં બોલાયા જ નહીં.
હો.
સમય આવી જશે. 20 રૂપિયા વાળી પોટલી મળતી હતી અને તાર 40 રૂપિયા થઈ જશે પોટલી ના પાછા. એટલે આ ચેનઈ ચો હેડે આવી તો ભારે થઈ જશે, એમાં બોલતા નહીં.
એટલે આ
જો જો છો રોમ રોમ તો કરો કોક.
લે હું તો પેલા અભુજી ની દઉં લ્યા.
એટલે આભુજી ની મારા ભાઈ ની એ કણું શૂટ કર્યું છે.
ઉવે. એ ઈવન મને બોલાયો છે ડેકલું લઈને.
હું કઈ ઈ કણ ભજન છે?
ભજન તો નહીં, કોક માતાનું વાળવાનું છે.
હા, ભાઈને કહેતા નહીં, બાર બાર ન કઈ.
પણ મને તો ખબર નહીં, મારે મોડું થાય, હું તો જવું હતું.
હવે આ બધા જતા રહે. મારો સમય ચેવો આવ્યો છે ભાઈ. ભાઈઓ ભાઈને નહીં બોલાય, આમ બાર બારના કાલે એમાં કર્મ હાલ જ જઈને બધું ખેલ બગા.
મોડું થઈ ગયું છે ને તો પેલા ભેડો જીવત હું બે પોટલી મારીને ધચાન તે મોડું કરાવરાય. અરે ભુવાજી આવો.
ચમ મોડું કરી કઈ ના બેઠા હતા?
એટલે આવો કરવાજી.
આવો.
ઓ ભુજી આવો. ટેણી હા હોય તા થોચું એટલું મારતો લે.
ચમ આટલું મોડું કરી ભૂ?
એટલે મોડું થઈ ગયું આજ તો.
અમે તો કઈ ના વાટ જોઈ રહ્યા હતા.
મારે તો પેલા ભેડાજી થયા હતા વચમાં.
ભેડાજી જશે.
ઓય આમાં ઓય ભાઈ, એટલે તારી કોઈ કીધું નહીં તમે?
ઓય એના મન કે હું આવું છું તે તાર તો.
એટલે ભુજી લોસા નહીં માર્યા,
એટલે આરીએ તમે કાઠું કરાવ્યું, મેં એને કહેવરાયું નહીં. તમારે ચો ધકવાનું હતું? આ વચ્ચે આવીને ભંગ પાડી છે.
કાઠું કર્યું છે.
એટલે આ પણ મને એનો ધચ્યો છે, હું હેડ્યો આવતો હતો.
હારું લે હળો, તો જોયું જાય. બીજું શું કેવું, શું કેવું ભુવાજી?
એ તો હવે એ જ હોય ને તાણ.
વાત સાચી હે.
લેડો ચાલુ કરો તો પછી જોયું જાય બધું.
મને મારા ભાઈએ બોલાયો નહીં કે ભુવા આવી છે, થોડું મોડ મોડે મને નહીં કીધું પાછું. એ તો પેલા પાવડિયાનું સારું થાય તો મને કીધું. હવે પેલો કળવો પેઠો છે મારે તો ઘરમાં શેનો કે સળાયો છે મારા ભાઈને. એને જાવું ઓટો મારતા શું ઈ કણ ચાલે છે, ચાલતું છે ભુવાનું માતાજીનું. જો આપણે કોઈ માતાજી ખોટું કરવા શું લ્યા ધતંગ માંડે છે લ્યા? અલ્યા શું ધતંગ માંડે છે તમે લ્યા? ધતંગ શું માંડે છે મને કીધા આણા ભુજી શું શું ધતંગ માંડે છે કોમ મને? આ ભુવા હું નહીં ભુવા આવડો મોટો,
અલ્યા તારી તમારા ભાઈ આવી ગયા છે,
એટલે આ જેવું કર્યું છે.
શું કરશો? આ ભુવાજી યાર આપણે આબરૂ નહીં જાય.
એટલે તમે એક કામ કરો, હું એમને મારી રીતે સમજાવું, બરોબર?
બોલો, હા તમે સમજાવો ને કે આબરૂ જાય મારું છે. જો એ એમના જઈને સમજાવો, અમે દોણા જોઈએ જાજો.
મને ખબર નહીં પડતી હોય બધા. હું જડનો ભુવો છું લ્યા, ગમે એવો નહીં પાછો. આ કહું તો મને કહેવા આયા છે આ ભુવાજી આ છે ને આ નહીં હારા.
એટલે તમારે કહેવાનું હતું, તમારે ઘેર ગયો હતો પણ તમે નતા.
હું આ 24 કલાક મારા ઘેર રહું, ચો કઈ જતો રહું બિઝનેસમાં.
તમારે ઘેર થઈને એટલે હવે હું તમને એમ કહું છું કે અમારી ભૂલ થઈ ગઈ, બરોબર? તમારે ઘેર આવ્યા હતા પણ તમે નતા, અમારી ભૂલ થઈ ગઈ, તમે આવ્યા ને એટલે સારું થયું.
આ બધો આ કડવા જ નાટક કરે, આ કડવો જ.
પણ એટલે હવે
એટલે આ અભુજી કહી દેજો મારું નામ ના લઈ, નકર પછી બગડ્યા વાળું થાય.
પણ હા હા, એટલે હું એમને કહું,
મારે શું કરી લે, કઈ લે અલા તું શું કર
લે તું મારા હમું ના પડે એમ કહું.
બેહો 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 બેહો
લે લે. આ મારા ભાઈનું મન રાખું છું કે
એટલે
બેહો,
બોલતો નહીં લે.
અભુજી તમાર ભાઈ છે એટલે હું વધારે બોલતો નહીં, સમજાવો.
તમે બંધ થો, હું એમને બિહારું.
હા એમ.
બેહો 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 બેહો.
એક પોટલી પીજો તો
આધા પેલું ચાલતા બધા મહેમાનો.
અલા આયો. એટલે ભાઈ બસ છોડો.
આ વેણ થાય તો આપણે કાલ રાખીએ.
લો ભુવાજી ચા.
બતાવો થઈ ગયો, આપણે ચા પીને જોઈએ.
બસ બસ બસ.
તેની તો વાટકો હાલવા આવ્યો છે. ચા ઢાલા હે આ ભુવાજી ઉપર. બસ બસ બસ, આટલો જ પીઓ.
બસ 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 બસ.
થોડો તારો હજી થોડો આવ્યો નહીં.
ના ના ના, હું એટલે યાર વધારે નહીં પીતો લે, બસ બસ.
થોડો થોડો જો ચા.
લાવ તો ઉપર ઢોળતો ના હો ને બળી.
આ તો જનન તમને 10 કરનું વેનર દારૂ પીધેલો નહીં.
ના ના, હું જણાવતા લ્યા, દારૂ નહીં પીતો લ્યા.
છે છે.
બોલો બોલો લે. એકલા વગર લે વગર.
અભુજી,
બોલો.
વાત તો સાચી હે.
ઓવે.
ઈયોને પેલા એના ભાઈને પૂછ્યું હોત તો લે ભુવા બોલાવવો પડત લે.
અભુજી, તાન શું કરશે હવે? હા, લો તાન અભુજી, હવે બોલો તાન.
હવે હા, તમે ભુવાજી કોઈ એમ ખરું.
લો તાન અભુજી, આઠ કરનો વેન કાલ મને પૂછજો.
બરોબર બરોબર. હા છે.
છે ને?
ઓવે.
તો કાલ મને પૂછજો તાન.
એ હારું હારું.
બરોબર છે, બરોબર.
બરોબર ને?
કાલ અભુજી આપણે ભુવાજીને પૂછવાનું
હારું, હડો તાન.
બધું છે.
થાય છે, બરોબર? કાલ પૂછજો આપણે.
બરોબર.